ભારતના ચૂંટણી પંચ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર પચીસ મતદાર યાદીની ખાસ તગન સુધારણાના કાર્યક્રમ માટે હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમય એકત્રીસ ત્રણ બે હજાર છવ્વીસ સુધીનો કરવા તથા વડોદરાની તમામ વિધાનસભા વિસ્તારોમાં બીએલ ઓને બે હજાર બેની ની મતદાર યાદી બીએલઓ દ્વારા એસઆઈઆરની કામગીરી આજે એમએસ યુનિવર્સિટીની સાયન્સ ફેકલ્ટીના કોમ્પ્યુટર સેન્ટર ખાતે રાવપુરા વિધાનસભાની કામગીરી બીએલઓ દ્વારા મેપિંગ અને મેચિંગની કામગીરી શરૂ કરાઈ હતી આ કામગીરી દરમિયાન વડોદરા જિલ્લા ડેપ્યુટી કલેક્ટર દક્ષેશ મકવાણા સહિત અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા ભારતના ચૂંટણી દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર પચીસ મતદાર યાદીની ખાસ સગન કાર્યક્રમો માટે હાઉસ ટુ હાઉસ મતગણતરીનો સમયગાળો હાઉસ ટુ હાઉસ ગણતરીનો સમયગાળો ચાર અગિયાર બે હજાર પચ્ચીસથી ચાર બાર બે હજાર પચીસ સુધીનું રાખેલ છે બુથ ઓફિસર તથા કર્મચારીઓ દ્વારા સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન બે હજાર પચીસ મધ્યરયાદીની ખાસ સઘન સુધારણાની કામગીરી શરૂ કરાઈ કામગીરી સંદર્ભે ડેપ્યુટી કલેક્ટર દક્ષેશ મકવાણા વધુ માહિતી આપતા જણાવ્યું હતું